કે ભગવાન, હું આ મળદ્વારમાં પડ્યો છું. ક્યાં પડ્યો છું? મળદ્વારમાં. આમાં હું દુઃખી છું, આમાંથી મને પ્રભુ તું બહાર કાઢ. ભગવાન, હું તમારી ભક્તિ કરીશ. બાત કરતા હે મના, મત કિસી સે બાત કર, જો વાદા તૂને ગર્ભ મેં કિયા થા ઉસી કો યાદ કર. ગર્ભમાં જે વાદો કર્યો હોય એ વાદાને યાદ કરે. માને બધું સમજાવે છે ભગવાન કપિલ. વિચાર કરો. આગળ આપણે કથા સાંભળી કે ગોકર્ણ મહારાજે એના પિતાને જ્ઞાન આપ્યું, દીકરો બાપને જ્ઞાન આપે છે અને અહીંયા દીકરો માને જ્ઞાન આપે છે. રામ કો વિસરીએ નહીં, Krishna કો પુકારા કર. રામને ના વિસરવો જોઈએ અને Krishna ને Krishna Krishna એ પુકારા કર માં, તો જ સાચી મુક્તિ છે. બસ આ બધું શરીર છે એ તો એક એક વસ્તુથી જોડાયેલી છે, એક એક વસ્તુથી જોડાયેલી છે. જો આંખ ના હોય તો ખબર ના પડે રૂપ કેવું છે, એ જોઈ ના શકી માં. કાન ના હોય તો ખબર ના પડે કે અવાજ કોને કહેવાય, ખબર પડે? ખબર ના પડે. એટલે માં સૌથી વધારે જો હોય પાપ અને પુણ્યના દ્વાર તો એ આંખ અને કાન છે. એ કહે છે કપિલ ભગવાન કહે છે કે માં, ચાહે પાપ હોય ચાહે પુણ્ય હોય, એને જો દ્વાર હોય દ્વાર, તો એ આંખ અને કાન છે. કેમ આંખ ને કાન? તો આંખથી આપણે જેવું જોઈ એવો વિચાર આવે, સારું જોઈ તો સારો વિચાર આવે, અને સારો વિચાર આવે તો માણસ શું કરે? સારું કામ કરે. પણ બને એવું કે સારા વિચારો આવે ત્યારે સારો વખત ના હોય, અને વખત સારો હોય તો સારા વિચાર ના આવે. વખત એટલે સમય. એક દ્રષ્ટાંત છે કે હકીકતમાં થયેલી ઘટના, સૌરાષ્ટ્રની ઘટના કે રાજા એટલા ઉદાર કે જેની કોઈ સીમા નહીં, ખૂબ ઉદાર, ખૂબ એટલે ખૂબ ઉદાર હો. રાજ્યમાં જે આવે ને દાન પૂન જે આપે એ માંગે. કોઈ એમ કે મારે લગ્ન છે, છોકરી છોકરાના, તો જે હોય અનાજ ધન પૈસા મિલકત બધું આપે. ખૂબ દાનવીર, ખૂબ ઉદાર.
પણ એક વખત રાજાને મહામંત્રીએ ટકોર કર્યો કે રાજા, તમે ઉદાર છો, હું માનું છું, તમે આપો છો, બરાબર છે, પણ આપવામાં થોડોક હાથને ઢીલો ના મૂકો, કારણ કે હવે રાજ્યની જે તિજોરી છે એ તિજોરીનો તરિયો દેખાય છે. શું દેખાય છે? તિજોરીનો તરિયો દેખાય છે. હવે કાંઈ વધ્યું નથી બહુ લાંબુ, તો હવે તો આપવામાં ધ્યાન રાખો તો સારું. અને હે રાજા, તમે ઉદાર છો એટલે લીધાવાળા તો આવે. દ્રષ્ટાંત કીધું કે જ્યાં ગોળો હોય ત્યાં માખીઓ આવે. શું આવે? ગોળો હોય ત્યાં માખીઓ આવે. એ કે આપ ઉદાર છો, હું માનું છું, આપને ત્યાં લીધાવાળા ખૂબ આવે છે. સાંભળજો, રાજા કાંઈ બોલ્યા નહીં ત્યારે જતા રહ્યા. પણ રાત્રિના સમયે એ મંત્રીને રાજાએ પોતાના મહેલમાં બોલાયા અને રાજાએ વાત કરી કે મહામંત્રી શ્રી, તમે ક્યાંક સભામાં વાત કરતા હતા, શું વાત કરતા હતા? મંત્રીએ કીધું, મહારાજ, જો અવિવેક થયો હોય તો માફ કરજો. બધા બાપુ, અવિવેક થઈ ગયો હોય તો માફ કરજો, પણ હવે મેં તમને એમ કીધું કે હવે થોડુંક દેવામાં માપ રાખો તો સારું, નકા હવે રાજ્યમાં ખજાનામાં કાંઈ લાંબુ વધ્યું નથી. કે હા, પૂછાય બધા. રાજા કે ના ના, એમ નહીં, તમે કાંઈક દ્રષ્ટાંત આપીને વાત કરી. તો કે હા, એમ કીધું તું કે જ્યાં ગોળો હોય ત્યાં માખીઓ આવે. રાજાએ મહામંત્રીને કીધું, જો સામે એક ટેબલ છે, ટેબલ ઉપર એક કપડું ઢાંકેલું છે, એ ઉઠાવો. અને એ મહામંત્રી જેવું આમ કપડું ઉઠાવ્યું તો નીચે ગોર પડ્યો હતો, ગોરની આખી ભીલી, રવો કે ને રવો, આખી ગોર પડ્યો હતો રાત્રિના સમયે. રાજાએ કીધું કે મહામંત્રી, હઈ ગયો ગોર, લાવી દો માખીયું, હાલો. મંત્રીએ કીધું કે માખીયું તો દિવસ હોય ત્યારે આવે, રાત્રે ના આવે. એનો સમય હોય, સમય, એ સમય હોય ને ત્યારે આવે. એ કે બરાબર સૂર્ય તપતો હોય, દિવસ હોય, સમય હોય ત્યારે માખીયું આવે, રાત્રે માખીયું ના આવે. રાજા કે બસ હું એ જ કહેવા માંગુ છું કે અત્યારે બરાબર મારો દિવસ છે, મારો સૂર્ય તપે છે ને એટલે મારા કને લેવા આવે છે. એ કે નકા મારો દિવસ પડી જશે, રાત થઈ જશે અને ગોરે એમને એમ પડ્યો રહેશે, કોઈ લીધાવાળો નહીં આવે.
એટલે વખત હોય ત્યારે વિચાર સારા આવવા જોઈએ. વખત એટલે સમય.